Hi friends, how are you? Welcome to my cooking kitchen blog and my YouTube channel. તો હું આજે બનાવવા જઈ રહી છું અપ્પમ. તો અપ્પમ એ સરળ રેસીપી છે, એ બધાને ભાવે. તો આ તમે સવારે નાસ્તો બનાવી શકો છો અને તમને મન એવું થાય કે મારે આજે કંઈ બી ખાવાનું નથી બનાવવું, તો સિમ્પલ જ જમવાનું જમવું છે, તો તમે આ રેસીપી તમે અપનાવી શકો છો. તો મેં અહીંયા એક કપ જેટલું સોજી સોજી લઈ લીધી છે, એ મોટીવાળી સોજી છે, અને એક કપ પાણી લઈ લીધું છે અને મેં ચોખાનો લોટ એડ કર્યો છે. ચોખાનો લોટ એટલા માટે એડ કર્યો છે કે જેથી એ ક્રિસ્પી બની શકે અપ્પમ એટલે. પછી એક કપ જેટલું મેં પાણી એડ કર્યું છે અને બધું સારી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે આ વીડિયો જુઓ તો લાસ્ટ સુધી જોજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ. તો પછી મેં એને બધું મિક્સ કરીને એને આપણે એને દસથી પંદર મિનિટ ઢાંકીને મૂકી દેવાનું છે, એટલે મસ્ત આપણી સૂજી ફૂલી જાય. તમે કલાક પહેલાં મૂકી દો ને તો બી સારું રહેશે, તો મસ્ત ખાવામાં એકદમ પોચા અપ્પમ થશે. પછી મેં અહીંયા ટામેટું, ડુંગળી, કેપ્સિકમ લઈ લીધા હતા, એ બધા સમારીને ચોપડમાં હું એક એડ કરી દઈશ. અને ફ્રેન્ડ્સ, કેવું બન્યું છે તો તમે મને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો હવે આપણે બધું એને ચોપડમાં ક્રશ કરી દઈશું. તો થઈ ગયું ફ્રેન્ડ્સ. હવે ગેસ ઓન કરીને એક પેન મૂકીશ હું. એમાં તેલ એડ કર્યું છે ત્રણ ચાર ચમચી જેટલું. મેં જીરું એડ કર્યું છે, હિંગ એડ કરી, લીલો લીમડો એડ કર્યો છે અને આદું, લસણ, લીલું મરચું એડ કર્યું છે અને ગાજર એડ કર્યા છે, લીલા વટાણા એડ કર્યા છે અને ડુંગળી, ટામેટું, શિમલા મિર્ચ એ બધું એડ કર્યું છે. અને મેં હળદર, કાશ્મીરી મરચું, તીખું મરચું, સ્વાદ અનુસાર મીઠું એ બધું એડ કરી દીધું છે. અને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને થોડીક વાર માટે ઢાંકી દઈશું તો બધી જ આપણી શાકભાજી એકદમ ચડી જશે. અને હલાવતા રહેવાનું છે, બે બે પાંચ પાંચ મિનિટે જોતા રહેવાનું છે. ચડી જાય પછી આપણે થોડીક વાર ગેસ બંધ કરીને ઠંડુ થાય પછી આપણે બેટરની અંદર એડ કરવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પણ દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણું બેટર એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના એકદમ બેટર આપણી સોજી ફૂલી ગઈ છે. મને સહેજ પાણી ઓછું લાગતું હતું એટલે મેં પાણી એડ કર્યું છે. તમે ઉપરથી પાણી એડ કરી શકો છો, પણ પહેલેથી જ પાણીની ક્વોન્ટિટી તમે ઓછી રાખજો તો તમારું બેટર કમ્પ્લીટ બની રહેશે. બધી જ શાકભાજી આપણે એની બાઉલની અંદર એડ કરી દેવાની છે અને મિક્સ કરી દેવાનું છે. અને તમે આમાં પાણી ઓછું લાગતું હોય તો તમારે પછીથી બી તમે એડ કરી શકો. પહેલાંથી જ તમે પાણી ઓછું જ રાખજો, કેમ કે પછી પાણી વધારે પડી જશે તો તમારું સારું બેટર નહીં થાય. પછી મેં સોજીની અંદર મીઠું એડ કર્યું નહોતું, તો મેં મીઠું એડ કર્યું અને ધાણા એડ કર્યા છે. અને પછી પાછું મિક્સ કરી દીધું છે અને થોડુંક થોડુંક મેં પાણી એડ કર્યું છે, મને જે રીતના ખબર પડે એ રીતના, કેમ કે મારું બેટર થોડુંક જાડું અને પતલું એવું થાય છે, એટલે મીડિયમ રીતના હું લાઈ લાવી લીધું છે મેં. અને આપણે એક પેન મૂકી દીધું છે અપ્પમનું. તમને આ બજારમાં, ઓનલાઈન, મીશોમાં બધી જગ્યાએ મળી જશે, ફ્લિપકાર્ટમાં, તો તમે પરચેસ કરી શકો છો. પછી મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ સારી રીતના આપણે એડ કરી દેવાનું છે એટલે આપણા અપ્પમ એકદમ મસ્ત રીતના ઉખડી જાય. અને તમારે ભરી ભરીને નથી મૂકવાનું, એક કે બે ચમચી જેટલું આવે એની અંદર ખાનાની અંદર એ રીતના જ આપણે એડ કરવાનું છે, તો તમારી અપ્પમ તમારો બહાર એકદમ સારી રીતના ઉખડી જશે, પલટી જશે. તો હવે મેં ઢાંકી દીધું અને પાછું જુઓ ફ્રેન્ડ્સ, મેં પલટાયું તો જુઓ કેવું. આપણે બે ત્રણ મિનિટ માટે એને કૂક થવા દેવાનું છે, પછી જ એને ઓપન કરવાનું છે. અને બધી રીતના હવે હું ઊંધા કરી દઈશ બધા જ અપ્પમ. પાછું તેલ એડ કરીશ પાછળના ભાગમાં શેકવા માટે. તો જો ફ્રેન્ડ્સ, મોસ્ટ ઓફ આપણા અપ્પમ રેડી છે, એકદમ ઇઝી છે, તો તમે ઘરે ટ્રાય કરજો, ગેસ્ટને ખવડાવજો, છોકરાઓને ખવડાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ઓર શેર કરજો. અને જો મેં આ અલગ રીતના લુક આપ્યું છે, મેં એની એની અંદર મેં કેચઅપ એડ કરી દીધું છે, ચીઝ એડ કર્યું છે. એ રીતના મેં ડીશ એકદમ સર્વ કરી છે. અને તમે આ રીતે બી તમે ખાઈ શકો છો. આ રીતના મેં ગોઠવીને એડ કર્યું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ પોચા છે, એકદમ કમ્પ્લીટ છે આપણા અપ્પમ, કોઈ જ કાચું નથી, એકદમ મસ્ત ચડી ગયા છે, પોચા પોચા છે અને ખાવાની બી મજા આવશે, બાળકો બી ચાવ.